ભાઈઓ અને બહેનો, આ વિડીયોમાં આપણે લેખન વિશે જોવાના છીએ. 31મી માર્ચના રોજ નડિયાદ એલિમ ચર્ચના સભાખંડમાં લેખક પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, અસ્મિતા અભિવર્ધક સાહિત્ય અભિયાન સંસ્થા દ્વારા. અને આ સેમિનારમાં લેખકોને માટે અપાયેલા પ્રવચનના અંશો આજે આપણે સાંભળવાના છીએ. તેમાં હું આપનું સ્વાગત કરું છું અને એને સબસ્ક્રાઈબ કરવા હું આપને વિનંતી કરું છું. આ પ્રવચન સંક્ષિપ્તમાં આ પ્રમાણે છે. અસ્મિતા અભિવર્ધક સાહિત્ય અભિયાન સંસ્થાના પ્રમુખ એડવોકેટ નગીનભાઈ, સેક્રેટરી રોયલ કુમાર, મહેમાનો અને આ સેમિનારમાં ઉપસ્થિત રહેલા લેખક અને કવિ ભાઈઓ અને બહેનો, સલામ સાથે સાહિત્યકારોને. કલમ એ તલવાર કરતાં મહાન છે અને કલમના કસબીઓને લેખનનું જ્ઞાન હોય તો લખેલું બધું સાર્થક થાય છે. તેડાયેલા જે સાહિત્યકારો છે તે સમાજના સંત્રીઓ છે. સંત્રીઓ, તેઓની સર્જન કલા સમાજ અને ઈશ્વર સેવાનું ક્ષેત્ર છે. તેઓ ઉત્તેજન અને કદરને પાત્ર છે. લેખન પ્રક્રિયાના આરંભે પ્રથમ પગથિયું શ્રવણ છે. સાંભળે તે બોલે અને વાંચે તે લખે. સાંભળવા કરતાં બોલવું અને વાંચવા કરતાં લખવું એ વધારે અઘરું અને અટપટું છે. પ્રવચનને બદલે સાહિત્ય લેખનમાં વધારે પરિશ્રમ પડે છે અને બોલેલા શબ્દો એક કાનમાંથી બીજે કાને થઈને પવનમાં પ્રસરી જાય છે, પરંતુ લખાયેલું અને છપાયેલું સાહિત્ય વર્તમાન તથા ભાવિ જમાના માટે દસ્તાવેજ બની રહે છે.
આપણા જે પુસ્તકો છે એ પુસ્તકો તે ઘરની આલમારીને શોભાવે છે. વિદ્યમાન લેખકો તેઓના લખાણોમાં ભૂતપૂર્વ સાહિત્યકારોના ગ્રંથ અને પુસ્તકોમાંના અવતરણોનો ઉપયોગ કરે છે. આ બાબત લખાણની ઉપયોગિતા અને સાર્થકતાનો નિર્દેશ કરે છે. હવે લેખન એટલે શું? વાણી કે ચાલતી આવેલી મુખ ઉપમુખ કથાઓને સ્મૃતિ કે અન્ય રીતે સાચવવાનું શક્ય ના બને ત્યારે તેને લિપિબદ્ધ કરાય તેને લેખન કહેવાય. લિપિ એટલે લેખનના ચિહ્નો. લેખક એટલે વગાડે તે વાદક, ગાય તે ગાયક, એમ લખે તે લેખક. લેખન પ્રક્રિયામાં એના વિકાસ માટે તથા ભાષાનો અર્થ સમજવાને માટે અનુક્રમે ચાર પગથિયાં સમજવા જરૂરી છે. પહેલું છે શ્રવણ, સાંભળવું. બીજું છે કથન, ત્રીજું છે વાંચન અને ચોથું છે લેખન. પહેલું શ્રવણ જોઈએ. લેખકે સૌપ્રથમ સારા શ્રોતા બનવાનું છે. સારા શ્રોતા ના બની શકીએ તો સારા લેખક બની શકાય તેમ નથી. અને શ્રોતા એટલે હિયરિંગ નહીં, સાંભળવું નહીં, પણ લિસનિંગ, ગુજરાતીમાં શ્રવણ. એ રીતે આપણે લિસનિંગ માટે તૈયાર રહેવાનું છે. પ્રાધ્યાપક ડૉક્ટર જ્યોતિબેને એમના ઈસુ વિશેના પુસ્તકમાં એક બાબત એવી જણાવી છે કે ઈસુ પોતે વક્તા તો હતા જ, પણ તે ઉપરાંત એ સારા શ્રોતા હતા. જો આપણા ઈસુ સારા શ્રોતા હોય તો આપણે પણ સારા શ્રોતા થવું જ જોઈએ. બીજી વાત છે કથન. વક્તવ્ય કે કથનમાં શિષ્ટ ભાષા તથા યોગ્ય ઉચ્ચારો અનિવાર્ય છે. દાખલા તરીકે કોઈ બીમાર થયું હોય તો આપણે કહે છે માદા થયા. એ માદા નથી થયા, એ તો નર જ છે, પણ એ માંદા થયા છે.
ત્યાર પછી ઘરમાં બાળક પોતાની માને ઘણી વખતે મમ્મી કહીને બોલાવે છે. મમ્મી એ માતાનું માટે સંબોધન નથી. મમ્મી એ તો પાર્થિવ દેહમાં મસાલા ભરી રાખીને સાચવી રાખ્યું હોય એને મમ્મી કહેવાય. એટલે માતા માટે બાળકોએ મમ્મી એવો ઉચ્ચાર કરવાનો છે અને આપણા ઘરમાં આવા ઉચ્ચાર થતા હોય તો ધ્યાન દોરવા જેવું છે. આ બાબતે વધારે વાત આપણે કરતા નથી, આપણા વિષયમાં આગળ વધીએ. ત્રીજું પગથિયું છે વાંચન. વાંચન મનુષ્યને પૂર્ણ બનાવે છે. લેખન માટે પદ્ધતિ અને કન્ટેન્ટ પૂરા પાડે છે અને બાઇબલ વિષય વસ્તુ તે પૂરા પાડે છે. બાઇબલ વિષયક લખતા અગાઉ તેનું વાંચન તે જરૂરી છે. ઈશ્વર વિદ્યાની તાલીમમાં પણ બાઇબલ ઉપરાંત સંદર્ભ પુસ્તકો વાંચવાની પ્રથા કોલેજોમાં રાખેલી હોય છે. ચોથું પગથિયું છે લેખન. લખે કે લેખક. ધોરણ 1માં ગુજરાતી પહેલા ધોરણમાં શરૂઆતમાં વ ડ એવું લખેલું છે અને એવા મૂળાક્ષરોથી લખાણ શરૂ થાય છે. આ મૂળાક્ષર લખતો શરૂ થાય ક ખ ગ, ત્યારથી એ દીકરો કે દીકરી એ લેખક એને કહી શકાય. અંગ્રેજીમાં સ્ટાર લખે કે એવું કંઈક લખે ત્યારથી એ દીકરો કે દીકરી તે લેખક કહેવાય. પણ પીઢ અને સામાજિક પરિપ્રેક્ષમાં લેખક ગણાવવાને માટે લેખન શક્તિ કે લેખન પરિશ્રમ તે એનો મહાવરો જરૂરી છે. અને ખાસ કરીને લેખનમાં દૃષ્ટાંતો, ઉદાહરણો, સંદર્ભોનો ઉપયોગ એ લેખનને રસપ્રદ બનાવે છે. ભણતા પંડિત નીપજે, લખતા લૈયો થાય, ચાર ચાર ગાઉ ચાલતા લાંબો પંથ કપાય. એમ ધીરે ધીરે આપણે લેખનના માર્ગમાં આગળ વધી અને સારા લેખક થવાની પૂરેપૂરી શક્યતા છે. ઘણી વખતે વિચાર ના આવે, શબ્દો ના પકડાય, મૂડ ના હોય, એવું પણ બને. પણ એનાથી નિરાશ થવાની જરૂર નથી. મનોમંથન કરતા રહીએ અને જે સ્ફૂર્ણા થાય એને કાપલીમાં કે કાગળમાં ટપકાવતા રહીએ. આપણા ક્રિશ્ચન વિશ્વાસ અનુસાર ઈશ્વરની ઈચ્છા કે દોરવણી વગર આપણે કશું કરી શકતા નથી. એવું જ લેખન અને કાવ્ય રચનાનું પણ છે. ઈશ્વરની ઈચ્છા વગર કરી શકાતું નથી. ઉમાશંકર જોશી એક વખતે લોસડિયાથી લેખક મહેબૂબ શેખના સ્કૂટર ઉપર ઈડર જતા હતા ત્યારે મહેબૂબભાઈએ તેમને પૂછ્યું, ઉમાશંકરજી, આપ આટલું બધું કેવી રીતે લખો છો? ત્યારે ઉમાશંકરનો આ જવાબ હતો, પ્રભુ લખાવે છે અને હું લખું છું. ત્રણ વાના મુજને દીધા, હૈયું, મસ્તક અને હાથ, બહુ દઈ દીધું મારા નાથ. આવું જ આપણને એટલે લેખક મિત્રોને પણ ઈશ્વરે આપેલું છે. આપણે શા માટે લખવું? એક તો નિજાનંદ માટે, માણ્યું તેનું સ્મરણ કરવું એ માટે, આપણા વિચારો વ્યક્ત કરવા માટે, સમાજમાં સુધારાનો પ્રસાર થાય તે માટે. આપણને આ ગમતું છે, ગમ્યું છે, એટલે ગમતાનો ગુલાલ કરવા માટે. છઠ્ઠું, વાંચન મનુષ્યને સંપૂર્ણ બનાવે છે, કથન તેને હાજર જવાબી બનાવે છે અને લેખન લેખકને ચાલાક અને સાવધ બનાવે છે. આ ફ્રાન્સિસ બેકનનો સંદર્ભ છે. એટલે લેખન દ્વારા આપણે ચાલાક અને સાવધ બની શકીએ એ માટે પણ લખાણ જરૂરી છે. સાતમું, જો ખ્રિસ્તી મીડિયાની વાત કરીએ તો સર્વેક્ષણ મુજબ અડધા કરતાં વધારે ખ્રિસ્તીઓના બદલાણ સાહિત્ય એટલે ટ્રાક્ટ દ્વારા થયેલા છે. ઉદાહરણ, સાધુ સુંદરસિંહ, બ્રધર ભક્તસિંહ, આપણા ગુજરાતના ચરોતરના સૌથી પહેલાં ખ્રિસ્તી થયેલા આદિ ધર્મપિતૃ ગિરધર રૂપજી, કુબેર આશારામ, આ બધાના લખાણો બધાના બદલાણ ટ્રાક્ટથી થયા છે. કુબેર આશારામ અને ગિરધર રૂપજીની વાત કરીએ તો વડોદરાથી અંતોન કરીને એક ક્લાર્ક તે બોરસદ તાલુકામાં આવીને ટ્રાક્ટ વેચતો હતો. એમાં ખ્રિસ્તી આજ્ઞાઓ નામની ટ્રાક્ટ હજારો જણને આપી, પણ આ ગિરધર રૂપજી અને કુબેર આશારામે એનો ઊંડો અભ્યાસ કર્યો અને પછી ક્લાર્કસન સાહેબ પાસે સુરત જઈને એમણે બાપ્તિસ્મા વડોદરામાં લીધા. આ લેખનનું પરિણામ છે.
આઠમું, ખ્રિસ્તી લેખ અગર ટ્રાક્ટ સોશિયલ મીડિયામાં પ્રવચન કરતાં વધારે અસર કરે છે. શું લખવું? લેખનના સ્વરૂપો: લેખ લખાય, નિબંધ લખાય, આત્મકથા, જીવનચરિત્ર, નવલિકા, નવલકથા, લઘુકથા, હાસ્યલેખ, અહેવાલ, વિવેચન, કવિતા, આ બધા સ્વરૂપો પર હાથ અજમાવી શકાય. પણ આપણે ખાસ કરીને મિત્રોને હું જણાવવા માગું છું કે આમાંના એક સ્વરૂપને તમે અત્યારે પ્રાધાન્ય આપો. તમે જેક ઓફ ઓલમાં થાઓ, પણ માસ્ટર ઓફ એક વનમાં થાઓ. એક સ્વરૂપ તમે પકડી લો તો એ સ્વરૂપમાં તમે આગળ જતાં અવશ્ય નિષ્ણાત થશો, કવિ તરીકે, લેખક તરીકે, વાર્તા કથાકાર તરીકે કે નવલકથા લેખક તરીકે. અંતે પ્રસિદ્ધિ અને પ્રકાશન. આ આપણે જોઈએ છીએ ત્યારે મેગેઝિનમાં આપણું લખાણ પ્રસિદ્ધ થાય અને મુદ્રિત થઈને એ બહાર આવે એ કામ અઘરું ને અટપટું લાગે છે, પણ એવું નથી. લેખક તરીકે જાણીતા અને લખવામાં અનુભવી થયા પછી આ પ્રક્રિયા તે સરળ બની રહે છે. એ પહેલાં લેખ અને પુસ્તકને વારંવાર મઠારતા રહેવું પડે છે. મારા 35 પુસ્તકો પ્રકાશિત થયા, એમાંનું આ જે પુસ્તક જે છે જીવનને જીવી જાણનારા, અને બીજું એક છે જીવનને, બીજું એક પુસ્તક છે ઈસુનો હિતોપદેશ. એ રાજકોટની ભરાડ ફાઉન્ડેશન સંસ્થાએ પોતે એ છાપી અને પ્રસિદ્ધ કરી. કોઈ પુરસ્કારની અપેક્ષા રાખી નથી અને મને એ છાપ્યા પછી એમણે 70 જેટલા પુસ્તકોની નકલો મોકલી આપી છે અને અત્યારે એ પુસ્તકો સૌરાષ્ટ્રની લાઇબ્રેરીઓમાં મુકાયેલા છે. તો અન્ય ધર્મીઓ પણ આપણને આપણું લખાણ તેમની પાસે જાય ત્યારે આવી રીતે મદદરૂપ થાય છે. મહાન લેખક ટોલ્સ્ટોયને યુદ્ધ અને શાંતિ નામનું પુસ્તક, નવલકથા, ગ્રેટ નવલકથા, ગ્રેટ નોવેલ લખતા 6 વર્ષ લાગ્યા હતા. 5 અને 1, 6 વર્ષ લાગ્યા હતા. અને બીજું એક પુસ્તક 2000 પાનનું, એ પુસ્તક એમણે 7 વખત, 5 અને 2, 7 વખત લખ્યું.
2000 પાનનું પુસ્તક 7 વખત લખ્યું, કેટલી ધીરજ! આપણે તો લખ્યું એની સાથે છપાઈ દેવા માટે ઉતાવળ થઈ જાય છે. થવી તો જોઈએ જ, પણ થોડી ધીરજ આપણે રાખીએ. છેલ્લે ખલીલ જિબ્રાનની વાત કરીને બંધ કરું છું. ખલીલ જિબ્રાન, ટાગોરને જે ઇનામ મળ્યું એ વખતે એની સાથે એ સ્પર્ધામાં ખલીલ જિબ્રાન પણ એટલા જ જાણીતા મહત્ત્વના સાહિત્યકાર હતા. આ ખલીલ જિબ્રાન ઈરાન લેબેનોનના વતની હતા. 14 વર્ષની ઉંમરે એમણે પ્રોફેટ નામનું પુસ્તક લખ્યું. એમના માતાને આપ્યું, માતાએ વાંચીને અભિનંદન આપ્યા, પણ એમણે કહ્યું કે બેટા, તું એને પ્રકાશિત કરવાની ઉતાવળ કરીશ નહીં. માતાનું માનીને યુવા વયે ખલીલ જિબ્રાન એમણે ધીરજ રાખી અને 7 વર્ષ સુધી એમાં મઠારા કર્યું, સુધારા કર્યું અને 21 વર્ષે આ પ્રોફેટ પુસ્તક તે બહાર પાડ્યું. આજે એ પુસ્તક વિશ્વની ઘણી બધી ભાષાઓમાં અનુસર્જિત થયેલું છે. એ ગુજરાતીમાં પણ છે. એનું ટાઇટલ છે વિદાય વેળાએ. તમારે હાથ લાગે તો એ પુસ્તક વાંચવા જેવું છે. પ્રકાશન માટે ઉતાવળા થવાની જરૂર નથી, ધીરજથી આપણે લખતા રહેવાનું છે. સૌ લેખક મિત્રો દિવસે દિવસે લેખનમાં વૃદ્ધિ પામતા જાય અને આપના લેખનની મારફતે સમાજમાં જાગૃતિનો જુવાળ જામે એવી અપેક્ષા અને વિનંતી આપની સમક્ષ મારો અનુરોધ વ્યક્ત કરું છું. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. હવે પછી આપણે કોઈ નવા એપિસોડ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું.